નમસ્કાર ખેડૂત મિત્રો, આજના ટોપિકમાં આપણે વાત કરશું ઉનાળુ પાક મગના જે ટેકાના ભાવ છે એ સરકાર દ્વારા બહાર પાડી દેવામાં આવ્યા છે અને ઓનલાઈન ફોર્મ ભરવાની શરૂઆત છે એ પણ શરૂ થઈ ગઈ છે. તો તેમાં આપણે શું ડોક્યુમેન્ટ જોશે અને કઈ તારીખથી કેટલી તારીખ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકશું, તો એના વિશે સંપૂર્ણ માહિતી આપવાની છે. તો આ વિડીયો છે પૂરેપૂરો ધ્યાન સાંભળજો. વર્ષ 2024-25માં પીએસએસ હેઠળ ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી છે એના બાબત આજના વિષયમાં વાત કરવાની છે. તો માનનીય મંત્રી કૃષિની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં તારીખ 13/5/2025ની બેઠકમાં આપેલા સૂચનાના અન્વયે મગની ખરીદી છે ટેકાને ભાવે શરૂ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. અને ઉપર્યુક્ત વિષય સંદર્ભ અન્વયે જણાવવાનું કે વર્ષ 2024-25માં ભારત સરકાર શ્રી જે મગના ટેકાના ભાવ છે એ 8,682 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવ છે એ જાહેર કરેલા છે. અને પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ ટેકાના ભાવ ઉનાળુ મગની ખરીદી બાબતે માનનીય મંત્રી કૃષિની અધ્યક્ષતામાં મળેલી બેઠક તારીખ 13/5/2025ની બેઠકમાં અન્વયે નિર્ણય અને ઉનાળુ મગની પીએસએસ હેઠળ ટેકાના ભાવ ખરીદી છે એની તારીખ છે એ 15/5/2025થી શરૂ થાય છે અને છેલ્લી તારીખ છે 25/5/2025 છે. ત્યાં સુધી આપણે ઓનલાઈન અરજી કરી શકીએ છીએ. તો 15/5/2025થી ઓનલાઈન અરજી છે એ ચાલુ થઈ છે. તો ખેડૂત મિત્રો, તમે તમારા ઈ ગ્રામ કેન્દ્રમાં વીસી જે મારફતે ખેડૂતોને એ ઓનલાઈન અરજી છે એ ત્યાં કરી શકો છો. તેમજ એક ક્વિન્ટલના 8,682, એવી જ રીતે એને એક ખાંડી એટલે કે 20 મણના ભાવ છે 34,728 રૂપિયા છે. એક આપણે ખાંડીનો ભાવ છે સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. તો જલ્દીથી ઓનલાઈન અરજી કરી શકો છો અને આ ઓનલાઈન અરજી છે એ આપણે નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, જલ્દીથી ઓનલાઈન અરજી કરી દેવી અને તેના સારામાં સારો ભાવ છે એ આપણે ટેકાનો સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. અને આ ફોર્મ ભર્યા પછી આપણે ટેકાની ખરીદી છે જે મગની એ પણ વહેલી તકે શરૂ થઈ જવાની છે. જે 25 તારીખ પછી છે એ આજુબાજુ જે ખરીદી છે એ મગની ચાલુ થવા. તો જે પણ ખેડૂત મિત્રોએ મગનું વાવેતર કરેલું છે એના માટે સરકાર દ્વારા જે ટેકાનો ભાવ પાડવામાં આવ્યો છે બહાર એ સારામાં સારો બહુ ભાવ છે અને જલ્દીથી ઓનલાઈન અરજી કરી દેવી. ટેકામાં જો સારો ભાવ મળે તો ટેકામાં તમારે જ વેચાણ કરી દેવું, અથવા તમને ઘર બેઠા જો કોઈ વેપારી આવે અને ટેકા કરતાં પણ સારો ભાવ આપે તો ઘર બેઠા પણ તમે વેચાણ કરી શકો છો. એવું નથી કે ઓનલાઈન અરજી કરીએ એટલે ફરજિયાત ટેકામાં જ આપણે વેચાણ મગનું કરવું. તો ખેડૂત મિત્રો, એમાં આપણે શું ડોક્યુમેન્ટ જોશે તો એના વિશે પણ તમને આગળ વાત કરશું. અને મારી આ યુટ્યુબ ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તો એ હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવી અવનવી માહિતી છે એ તમને સૌથી પહેલાં મળી રહે. આપણી આ ચેનલમાં ખેતીવાડીને લગતી તેમજ જે આ નવી નવી સબસિડી યોજના તેમજ જે સરકાર દ્વારા જે બહાર પાડેલી યોજનાઓ તેમજ આ સબસિડીને લગતી તેમજ તેમાં આપણે હવે શું ડોક્યુમેન્ટ જોશે એના વિશે પણ વાત કરશું. તો ઓનલાઈન અરજી કેવી રીતે અને ક્યાં કરવી? તો આપણે ગ્રામ પંચાયત ખાતે જે વીસીએ હોય છે, જેને આપણે ગ્રામ સેવક તરીકે ઓળખતા હોઈએ, ત્યાં આપણે છે એ ઓનલાઈન અરજી કરવાની હોય છે અને જરૂરી ડોક્યુમેન્ટ છે ત્યાં આપણે પૂરેપૂરા હાજર કરી દેવા, જેથી કરીને ઓનલાઈન અરજી છે એ તાત્કાલિક થઈ જાય. તો ખેડૂત મિત્રો, ટેકાના ભાવે મગની ખરીદી છે એ શરૂ થઈ ગઈ છે. 15/5/2025થી લઈ અને 25/5/2025 સુધી તમે ઓનલાઈન અરજી છે એ કરી શકો છો. તો ગ્રામ પંચાયત ખાતે આપણે ગ્રામ સેવક હોય છે ત્યાં ઓનલાઈન અરજી કરી દેવી અને એમાં આપણે શું ડોક્યુમેન્ટ જોશે એના વિશે વાત કરીએ તો 7/12 8અ જોશે, આધાર કાર્ડ જોશે, બેંક પાસબુક જોશે, તેમજ મોબાઈલ નંબર છે એ ફરજિયાત જોશે. જે એક્ટિવ હોય મોબાઈલ નંબર એ આપવો. તો આ એટલા ડોક્યુમેન્ટ છે એ આપણે મગના ટેકાની ભાવે જો વેચાણ કરવું હોય તો ડોક્યુમેન્ટ જલ્દીથી જલ્દી લઈ અને ઓનલાઈન અરજી કરી દેવી અને ઓનલાઈન અરજી કર્યા પછી જે પ્રિન્ટ નીકળે એ સાચવી અને રાખવાની. તમારો વારો આવશે ત્યારે આ પ્રિન્ટની જરૂર પડશે અને ખેડૂત મિત્રો, પ્રિન્ટ ફરજિયાત કઢાવી લેવી અને ટેકાના ભાવે ખરીદી મગની થશે એટલે તમારા બેંક ખાતામાં 10થી 15 દિવસમાં રૂપિયા છે એ પણ જમા થઈ જશે. અને મારી આ યુટ્યુબ ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે અને મારી આ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. જો માહિતી સારી લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્ર સર્કલમાં વિડીયો શેર કરજો, જેથી કરીને એને પણ માહિતી મળે.